સાંજ રે એ પડીને આવી ચાલ રમાગી મારે લાડકડી ના વર વેલા આવજો. આવી સાંજ રે પડીને ચાલ રવાગી મારે લાડકડી ના વર વેલા આવજો. એવા ઘોડીલા એના હોય તો તમે અજમલ રાઈના લેજો, મારે લાડકડી ના વર વેલા પધારજો.
નગર શેરાની રે કાંઈ કવાળી બજાર વચ્ચે રે લીલો માનવો. એ માંડવાને રે કાંઈ પરતા પરાયા બેહોશ સગુણા ભવાની સુંદરી. લાખો રે સાજના મે જેવા પરિસભાના રાજા એવા મારે પ્રતાપ રાયના દાદા, લાખો પતિ રે સાજણ બેઠો
અજમલ વેવાય સુતા સોને જા, અજમલ વેવાય સુતા સોને જા. અજમલ વેવાય સુતા સોને જા, અજમલ વેવાય સુતા સો કે એવા હોસીલા એ વર રાજે સીમાડી એરી માણા આવા લાડીલા એ વર રાજે સીમાડી એરી માણા.
હોશીલા એ વરરાજે સીમની એરી મારા મારા લાડકડા એ વરરાજે સીમાનું એરી મારા.
વેવાણ મારી કટમાં ફરે, એની માંડવડીઓ મોટા મવડી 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 જાય રે, વેવાણ મારા કટમાં ફરે.
ગા ગા કેમ બંધ થઈ ગયો?
કેમ?
ગા બહુ રૂડો રૂપાળો લાગતો હતો, કા બંધ થઈ ગયો?
મને ગાવાનું?
ગવાય ને એટલે તું સાંભળવા આવી, કેવો અસલ નો લાગતો હતો. આ ગામની બાયુને ખબર પડે ને કે આના જણ હોતે ને ગીત ગાય. ગા ગા.
તે તમને આવો તો જણ ગીત ગાય.
ભૂંડા લગાડ્યા, ભૂંડા ક્યાં બહાર કાઢ્યો.
એ ભૂંડો તમે મને લગાડ્યો, જાનમાં લઈ આવી, બધાને ખબર આપણે કેવા છે, તો કેવાય જ નહીં, જાનમાં આવી એમ ભૂંડો લગાડ્યો નો આમ લગાડ્યો.
વેવાણ, જય શ્રી કૃષ્ણ વેવાણ.
હા વેવાણ, તમને પણ જાજા કરીને જય હનુમાન દાદા. વેવાણ
માપે ઓબા ને સુંદર કાઢ નાખશે. જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
લઈ જા તો આ બાજુ લઈ જા બેન.
કેમ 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 બકા?
એમ નહીં, ઘરે
પણ મેં કાંઈ કીધું?
તારું નાક નતું વાટ્યું એમ કહો હે કે આપણે ભાઈની જાન લઈને જઈ ત્યાં ખસોડો બોલતો ને એકદમ મૂંગો રહે એમ નતું કીધું?
નાક તો કેટલું વાગ્યું તો હું કરું?
તો અહીંયા બોલ્યો તોય બોલ્યો.
જાનમાં નહીં બોલવાનું, ઘીરે નહીં બોલવાનું. ઘીરે બાપુ મારે, જાનમાં બા મારે, તે બોલવાનું જ નહીં મારે.
બોલ માં એમ કહો,
ફઈ મારે ને તો કાંઈ ન થાય, મારા બા મને મારે ને તો મને હું કરાવી દે.
બોલ માં એમ કહો. ભાઈ પણ ઉભો રહી જાય એકદમ સીધો ટટાર. આ તું સીધો ઉભો હે, એ તું સીધો ઉભો છો, સીધો ઉભો તું એકદમ સીધો ઉભો એમ કહો.
હું હું તઈ
ભાઈ પાસે
લ્યો એકદમ સીધો.
સોનો મૂકી દે હાથમાંથી, એ હાથમાંથી સોનો હેઠો મૂકી એમ કહો.
હું સોયણો કાઢી નાખીશ હો. સોયણો કાઢી નાખીશ, આવો ભૂંડા લગાડી.
અને આ શું છે? આ બધું શું છે? ઢાંઢા કેમ તું ઢાંઢો છો?
એ ઘૂઘરા ઘૂઘરા પૈસા ઢાંઢાના ખબર પડે, જાન હેલી આવતી હોય તો ગમ ગમ વહી ગયા.
લપલપ્યો કાચબો.
વેવાણ, આ બેન કોણ છે?
હા વેવાણ.
ગપા કાકીની વહુ તેને ન ખબર પડે, જાનમાં હોય તો આપણે હગા તો એમ.
એ એલા
હા, ખબર ન પડે ને
જાનમાં બધા હગા જ હોય તને ખબર હોય, પણ હગામાં શું થાય એ ન ખબર હોય.
એવું હોય
હા તો આપણે એને પ્રેમથી ઓળખાણ દેવાય.
એ બધાનું પૂછ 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 કીધા રાખે.
અને અમે નતા વળ્યું ઉભ્યું, તું અવળો અહીંયા ઉભો રહી, કઈ ઉભો રે
હે ભાઈ કેમ જ બેઠો હે, ભાઈ બાજુ હોય આપણું.
વ્યવહાર.
હવળિયું નથી ઉપ્યું, હવળિયું છો
એ વ્યવહાર અમારે લાડકભાઈ નણંદ પાસે
હા વેવાણ.
લાડક ભાઈઓ.
આ મારા લાડકવાયા નણંદ છે, મારા નણંદ કહેતા પતું ના ભાઈ.
લાડક ભાઈ નણંદ, નણંદ કેતા પતુન ભાઈ, બાપુના બેન.
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓ બેન બા ને ફુગા વાળું પલકું તોડ નાખશે. ફેશન તો જોર નીકળી, હાથ આવડો ને ફુગો આવડો. વાહ દરજી વાહ.
વેવાણ,
હા વેવાણ.
એ વેવાણ, આ કોણ છે?
ઓ
દીપુ ઢોલી હાટુ ભાઈ
એ તું દીપુ ઢોલીને હાટું ભાઈ છો.
તેને નો ખબર પડે.
એલા એને ખબર ન હોય તો આપણે પ્રેમથી ઓળખાણ દેવાય ને. તું ક્યારનો એક ધારો એને હામો લબલબાટી કરશો ને ઓળખશો?
તમે એને ભાઈ તો હું પ્રેમથી જવાબ દઉં છું.
ક્યારનો એક ધારો એને હામો લવારી કરશો તો એને ઓળખશો?
કોને?
આ ઉભા એને તો એક ધારો એને હામો લબલબાટી કર.
ના રે બાબા ના. તે તમારી આમ લવલવટ કરે તો મારે લવલવટ નહીં કરવાની.
એલા અમે બે એકા બીજું વડોવર છે તો બોલીએ નહીં નહીં.
તે વડાવડ ને બોલવાનું, અમારે જેવાનું નહીં બોલવાનું. વાહ,
તું મારા દીકરા જ છોકરું કહેવાય
હું શું જવો છોકરાની કે છોકરું?
અને ઉભા એને ઓળખશો?
ના રે ના ના.
હે ગાંડા ઈ પતું હાહુ છે.
એ માં પતડા આવું છે.
હા
અરે રે હગા એવા જો પતુ તાર હગા આવું જો જો પતુડે ડો જોવે સાવ હગા છે નહીં આવું.
તો હગા જ હોય ને કઈ. હાલ વેવાણ પાસે ઓળખાણ કરાવું તારી.
ક્યાં ને આમાં નથી આવું.
કા પેલા તારી ઓળખાણ કરાવવી પડે તો એને ખબર પડે કે એને પ્રધાન છે એમ.
ને છોકરાનું શું કામ હોય? તે પ્રધાન છે તો છે એમ કઈ દેવાય એને.
એમ નો હાલે, તારે આવવાનું છે ને તારે એને પગે લાગવાનું છે.
હું પગે નથી લાગવાનું.
કેમ?
મારે કેટલાક ને પગે લાગો? હું તમને ફઈને બેને પગે લાગીશ, કોઈને નહીં લાગુ.
તારે વેવાણને પગે લાગવાનું એટલે લાગવાનું બસ.
કેમ કેમ લાગવાનું?
કેમનો દીકરો ક્યાં થતો? ઈ પતુના હાહુ થયા અને તારે થયા બા, એટલે તારે પગે લાગવાનું.
પતુ નથી હાવું, મારે ત્યાં બા.
હા કેમ?
તો મારે શેનો ફાયદો આમાં? પતુ ના હાવું થઈ ગયા, મારે બા કરવા.
હા કા
મારે કેટલાક બા કરવા? એક ઘીરે બા, એક અહીંયા બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય.
તારે બા કહેવાનું, તારે પગે લાગવાનું. બેન બાવડું થોભો હાલો.
હાલે
બાવડું થોપો, હું નહીં થોપો દેવાની.
પણ હાલ આમ,
ભાઈ તમે તો સમજો,
પણ આમ સીધો
પણ હું થાય છે તને?
મને ગલગલિયા થાય છે બા, મારા ઘૂઘરા વાગે જોવો તો ખરા.
વેવાણ
હા વેવાણ,
આ મારે લાડકવાયો પ્રધાન છે
પ્રધાનજી છે.
અને આમ મારા દીકરા સમાન છે. રાજનો બધોય કારોબાર મારી એની માથે છે. લ્યો
બધું મારી માથે. ટોલ ના કઈ મારે જ ભરવાના.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ દાદા કઈ જય શ્રી કૃષ્ણ બા. અને બા મારે બોલ્યા હું જતો નો રાજમાતા.
વેવાણ,
હા વેવાણ,
અમારે એના બોલા હામું ન જોતા, એ અમારે થોડોક મન બુદ્ધિ નો છે.
કેમ?
આ વયો કહી દ્યો, મનબુદ્ધિ નો કરીને કામ કટાવી લીધું.
એ રોમાં એમ કહો.
પણ કે મનબુદ્ધિ બા તમે સટકી ન જાતા, હું પડી ગયો. મેં કીધું ભલ ભલ ભલ.
આમાંથી વેવાણું કોણ છે?
આ રે સીધી મુશવારી આ એને પાડતા વ્યવહાર આ ફઈ છે.
તમારે હોય વર્તે એરિયા.
કા તમને કઈ કીધું મેં? આગળ બા તમને મેં કઈ કીધું?
મેં તમને પેલા જ કીધું, તમે જાન લઈને આવો કે નહીં બાંધવાવાના?
અમે બાતવા ન અમાર ઘીરે
તો ક્યાંક જાવ ને હકનું બેહાય, મહેમાન આરે બેહાય, કંઈક ડાયરામાં બેહાય.
ઠેકા ડાયરો હે. હા તો ડાયરા બેહો, ડાયરો ફાકી પડી હે. અદાય ખીજાણા બોલ, ઘરના તો ખીજાય પણ બાપા અદાય ખીજાણા.
વેવાણ શુભ ચોકડિયા વયા જશે, મારા દીકરાને પોખી લ્યો.
હા વેવાણ. સીતાને તોરણા આવા રામ રે પધારા, લે લે પનોતા પેલા પોખણા રે. રવાઈએ વારા ઓકે પનોતા, રવાઈએ વારા ઓકે પનોતા, રવાઈ ગોરીડા સોહામણા રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય, સમય વર્તે વાલા સાવધાન સાવધાન.
દાદા ગાલી સા પથરાવો યવડા દીવાના નામા. અરે ગાલી સા પથરાવો ઋણ જોશી ને તેડાવો, ગાલી સા પથરાવો ઋણ જોશી ને તેડાવો, જોશી ને વંચાવો યવડા દીવાના નામા. અરે રાધા તારી યાદમાં દલડું રડે છે મારો, રાધા તારી યાદમાં દલડું રડે છે મારો, એક જ દીવાનો તારો શ્યામ છે, રુદિયામાં રાધા તારું નામ છે, ઓ રુદિયામાં રાધા તારું નામ છે. આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, પ્રીતમને પ્રીત મળી જાશે.
તું જો, રાધાને શ્યામ મળી જાશે. તું જો, રાધાને શ્યામ મળી જાશે. જમના કાંઠે રાસ રમે કાનુડો રાજા, જોવાયા ગામ આવે ગામ મેલિયા. આજ સારા ગામને ગીત મળી જાશે. તું જો, સારા ગામને ગીત મળી જાશે. તું જો, રાધાને શ્યામ મળી જાશે. તું જો, રાધાને શ્યામ મળી જાશે.
રંગ રે કસુંબલ મેં તો કેસુડાન લીધા, રંગ રે કસુંબલ મેં તો કેસુડાન લીધા, લીલા તેરા વનની વનરાયું નો લીધો, લીલા તેરા વનની વનરાયું નો લીધો, પેલા તેરા યુગતી પૂનમ નો લીધો, તારલી લાગી નવરંગ સોનારી રે મારી નખના પરવાળા જેવી સોનડી. જો જો ન ખેલ ગોરી વશમન ખેલતા, જો જો ન ખેલ ગોરી વશમન ખેલતા, મારી સુંદરડીને પાછી ન ઠેલતા, મારી સુંદરડીને પાછી ન ઠેલતા. જાનો જોડાવો માધવને આવો, તે દિયો ઢોરે તારી ચોંદડી રે સાહેબા, તે દિયો ઢોરે તારી ચોંદડી રે મારી નખના પરવાળા દેવી સોંદડી રે મારી ચેત પર દોરા દેવી સોંદડી રે મારી નખના પરવાળા દેવી સો.